ગોંડલમાં અલ્પેશ કથીરિયાની સમર્થકો અને વિરોધી પ્રદર્શનકારીઓ વચ્ચે તણાવ, ધાર્મિક માલવિયાની ગાડીના કાચ તોડાયા. ગોંડલમાં તાજેતરમાં અલ્પેશ કથિરિયાના સમર્થકો અને વિરોધ પ્રદર્શનકારીઓ વચ્ચે તણાવપૂર્ણ સ્થિતિ સર્જાઈ હતી. અલ્પેશ કથિરિયાના સમર્થકોના આગમન સમયે જિગીશા પટેલ અને ધાર્મિક માલવિયા પણ સ્થળ પર હાજર રહ્યા હતા. આ દરમિયાન ધાર્મિક માલવિયાની ગાડીના કાચ તોડવામાં આવ્યા હતા, જેનાથી તણાવ વધુ વધી ગયો હતો. વિરોધ પ્રદર્શનકારીઓ અને અલ્પેશ કથિરિયાના સમર્થકો વચ્ચે સામસામે ટકરાવાની સ્થિતિ સર્જાઈ હતી. સ્થિતિને નિયંત્રિત કરવા માટે પોલીસ તંત્રએ સ્થળ પર પહોંચીને સ્થિતિને શાંત કરવાની કોશિશ કરી. આ ઘટનાને પગલે સ્થાનિક લોકોમાં પણ ચિંતા જોવા મળી હતી. પોલીસે ઘટનાની તપાસ શરૂ કરી છે અને સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓને ઓળખવાની પ્રક્રિયા ચાલી રહી છે. સ્થિતિને વધુ બગડવા ન દેવા માટે સુરક્ષા વ્યવસ્થા કડક કરવામાં આવે છે. અલ્પેશ કથિરિયાના સમર્થકો અને વિરોધ પ્રદર્શનકારીઓ બંનેને શાંતિ જાળવવા માટે અપીલ કરવામાં આવી છે. આ ઘટનાને પગલે રાજકીય માહોલ ગરમાયો છે અને વિવિધ પક્ષો દ્વારા આ ઘટનાની નિંદા કરવામાં આવી છે. સ્થિતિને શાંત કરવા માટે સ્થાનિક નેતાઓ અને સમાજના અગ્રણીઓ દ્વારા સમાધાનની કોશિશો ચાલી રહી છે.
ગોંડલમાં સૌ કોઈ લોકો આવી શકે છે. અમે કાલે પણ જાહેરાત કરી એ પ્રમાણે અમે પ્રવાસી તરીકે આવ્યા છીએ અને ગોંડલ કોઈની જાગીર નથી, અહીંયા બધા આવી શકે. શું કામ વિરોધ કરવો જોઈએ? કાંઈક તો આ લોકોને ડર છે. અમે તો હજી વિનુભાઈ સિંગાડાની પ્રતિમા મૂકવાની વાત કરી ત્યાં આ લોકો આટલા હલી ગયા, તો જ્યારે મૂકશું ત્યારે શું થશે?
બેન, પાટીદાર નારાજ, પાટીદાર પરેશાન ગોંડલમાં વાત છે. પાટીદારના સમાજના મોભીઓ કેમ નથી આવતા મેદાનમાં? સૌથી મોટો સવાલ છે.
એ તમારા માધ્યમથી હું મોભીઓને કહેવા માંગુ છું, આજે સમાજને તમારી જરૂર છે, તમારે અહીંયા હોવું જોઈએ.
પણ આટલા 30 કિલોમીટર છે છતાં પણ આટલા આવે ને એ શું લાગે છે?
પણ હું તમારા માધ્યમથી કહું છું એને, જ્યારે સમાજને જરૂર હોય ત્યારે મોભીઓ ઊભું જોઈએ અને તો જે સાચા અર્થમાં મોભીઓ કહેવાય.
ગુજરાતના મુખ્યમંત્રી પાટીદાર છે, આ વિસ્તારના સાંસદ સભ્ય, કેન્દ્રીય મંત્રી પાટીદાર છે, તેમ છતાં પાટીદારો ભયમાં છે, તેમ છતાં પાટીદારો ભયમાં છે.
અહીંના કેમ પાટીદારો
એમ નહીં, તેમ છતાં પાટીદારો ભયમાં છે.
અહીંના પાટીદારો કેમ કોઈ સામે નથી આવતા?
રાજ્યના મુખ્યમંત્રી પાટીદાર છે, આ વિસ્તારના કેન્દ્રીય મંત્રી પાટીદાર છે, ભાજપ અને કોંગ્રેસના બેયના જિલ્લા પ્રમુખ પાટીદાર છે, તેમ છતાં ગોંડલમાં ભય
આજે એટલા માટે જ હું આવી છું કે આટલા બધા લોકો પાટીદારના છે છતાં પણ ગોંડલની પ્રજા, ગોંડલની અંદર પાટીદારો આટલા ભયથી જીવી રહ્યા છે.
એ કઈ રીતે તમે કઈ
અને કેટલા બધા પાટીદાર આગેવાનોના ખૂન થઈ ગયા છે, મર્ડર થઈ ગયા છે, એના આરોપી આજે પણ રીઢા ગુનેગારની જેમ બહાર નિર્દોષ ફરી રહ્યા છે. તો આજે એના માટે થઈને તમે અવાજ ઉઠાવ્યો છે.
બેન, આટલા સમય ક્યાં હતા? વિનુભાઈ સિંગાડાના મર્ડરને તો વર્ષો થઈ ગયા.
વિનુભાઈ સિંગાડાનું જયારે હત્યા થઈ હતી ત્યારે અમે લોકો નાના હતા. જ્યારે અમને સમજ પડી ત્યારે અમે અવાજ ઉઠાવ્યો અને હવે અમે સક્ષમ છીએ. અને છેલ્લા ઘણા સમયથી ગોંડલની અંદર જે ઘટનાઓ ઘટતી, છેલ્લા ઘણા સમયથી ગોંડલની અંદર જે ઘટનાઓ ઘટતી આવે છે એ ક્યાંક ને ક્યાંક ફરી પાછું પુનરાવર્તન, સત્તાને ખેંચવા માટેનું પુનરાવર્તન હોય એવું અમને લાગી રહ્યું છે. એટલે અમે
સત્તા તો છે જ અહીંયા બેન, સત્તા તો છે જ.
સત્તા છે, પણ છતાંય માઇકમાંથી જાહેર મંચ ઉપરથી બોલવામાં આવે છે કે 30 વર્ષ સુધી અહીંયા તો અમારે આને જ ટિકિટ મળશે.
નહીં, પણ એવો પણ આક્ષેપ કે
એવું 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 શું કામ? તો ભારતીય જનતા પાર્ટીને પણ હું સવાલ કરું છું કે તમારે આવા હત્યારાઓની શું જરૂર છે, આવા આરોપીઓની શું જરૂર છે?
બેન, લોકો કહી રહ્યા છે, ગોંડલના જે લોકો વિરોધ કરી રહ્યા છે તે કહી રહ્યા છે કે પરસ્પર વૈમનસ્ય ઊભું થાય તે પ્રકારનો માહોલ ગોંડલમાં સર્જાયો છે, ગોંડલને બદનામ કરવામાં આવી રહ્યું છે.
શું કામ ઊભું થાય વૈમનસ્ય?
સામ સામે નિવેદનોથી વિરોધ કરવાવાળા પણ પાટીદારો.
તમને જાતિવાદી કીડા પણ કહ્યા, જાતિવાદી કીડા કહે છે.
જાતિવાદનો કઈ વાત જ નથી આવતી, કારણ કે જ્યારે ક્ષત્રિય સમાજની બહેનો દીકરીઓને જ્યારે જરૂર હતી ત્યારે અમારા સમાજના પરસોત્તમ રૂપાલાએ જ્યારે નિવેદન આપ્યું હતું, અપમાનજનક ટિપ્પણી કરી હતી, ત્યારે હું પાટીદાર મહિલાઓની સાથે હતી, હું પાટીદાર મહિલાઓની વાહરે હતી અને આજે પણ હું એ અપમાનજનક ટિપ્પણીને સમર્થન નથી કરતી.
બેન, તમે કેટલા નેતાઓને મળ્યા છે? મેં તમને કહ્યું એમ કે અહીંયા આખી બોડીમાં પટેલ, અહીંયા આખી બોડીમાં પાટીદારો છે.
આ એક જાહેર કાર્યક્રમ છે, આના માટે નેતાઓને મળવાનું ના હોય.
નહીં, પણ બેન, નેતાઓ જો ભયમાં હોય તો સરકાર જ કરવાની છે ને બેન. તમે કહો તો નથી કરી શકવાના.
સરકાર સુધી વાત પહોંચાડવા માટે જ અમે અવાજ ઉઠાવીએ.
તમે કહો તો નથી કરી શકવાના.
આજની સરકાર ક્યારેય તમે આવેદનપત્ર આપીને કઈ કામ કરાવી શક્યા છો? નથી કરાવી શક્યા. સરકારને હંમેશા ને હંમેશા અવાજ ઉઠાવીને જ જગાડવી પડે છે.
તો તમે એવું કહો છો કે સરકાર છે એ ઈચ્છે છે કે ગોંડલમાં ગુંડારાજ રહે?
ગોંડલમાં પાટીદારો ભયભીત છે.
નહીં, પણ તો સરકાર ઈચ્છે છે એવું કે ભયભીત રહે?
સરકાર ન ઈચ્છવી જોઈએ. હું તો કહું છું સરકાર ના ઈચ્છવી જોઈએ.
નહીં, પણ તો ઈચ્છી રહ્યા છે તો તમે રજૂઆત તો કરવી પડે ને બેન.
રજૂઆત કરીએ છીએ તમારા માધ્યમથી. સૌથી મોટામાં મોટું માધ્યમ સરકારને રજૂઆત કરવાનું છે મીડિયા.
મળીએ આપણે, બહુ જલ્દી મળીએ આપણે.
નમસ્કાર.
આ લોકશાહીમાં વિરોધ થવો જોઈએ, પણ જે રીતે હિંસકગીરી થઈ રહી છે, રેલીને રોકવાનું, લોકોને માર મારવાનું, ગાડીઓ પર હુમલો કરવાનો, તો જે ખરેખર ગોંડલ મિર્જાપુર હતું એ આજ સાબિત થઈ રહ્યું છે.
ખાસ તમારી ગાડી ઉપર બેફામ રીતે જે છે ઢીકાપાટા મારવામાં આવ્યા તમને?
ના, મારે કેમ કે એની અહીંયા કામ જ એ કરે છે, અહીંયા કામ જ ગુંડાગર્દીનું કરે છે, તો એના ભાડૂતી માણસો શું કરશે? આ જ ધંધો કરશે.
એક બાજુ અલ્પેશભાઈ, ગણેશભાઈ એમ કીધું કે માનું દૂધ પીધું હોય તો ગોંડલ આવી, આજ ગોંડલ આવ્યા છો, શું કે?
માનવ દૂધની સાબિતી આપી અને જ્યારે પણ દૂધ ઉપર સવાલ ઉઠશે, સ્વાભિમાનની ઉપર આંગળી ઉઠશે ત્યારે ચોક્કસ.
અલ્પેશભાઈ, ખાસ કરીને પાટીદારોને મુખ્યમંત્રી છે, પાટીદારોના ધારાસભ્ય છે અને રાજકોટમાં તો પાટીદારોના ઓલા સાંસદ સભ્ય છે, આમ છતાં પાટીદારો કેમ ખતરામાં?
પાટીદારની વાત નથી ભાઈ, આ ગોંડલની 18 પ્રજાના આલમની વાત છે, માત્ર કોઈ એક સમાજની વાત નથી. આપ મીડિયા પણ જાણો છો કે ગોંડલમાં કઈ રીતે ચાલે છે, લોકો કઈ રીતે પીડા ભોગવે છે, એ લોકોને મળીને પીડાને સમજે.
તમને લાગે છે ગોંડલમાં સરકાર છે તે એક નિષ્ફળ રહી છે, અહીંયા કાયદો વ્યવસ્થા નિષ્ફળ રહી એવું લાગે છે સરકાર?
કાયદા વ્યવસ્થામાં જોડાયેલા વ્યક્તિઓના સાથ સહકારથી જે ચાલતું હશે અમારા ધ્યાન ઉપર આવશે, તે સરકારનું ધ્યાન દોરશે. Thank you.
અલ્પેશભાઈ, ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે પણ અત્યારે ગાડી ઉપર પથ્થરમારો થયો છે.
હા, તો એ જ તો પરિસ્થિતિ બતાવે છે ને, એટલી પોલીસ હોવા છતાં પણ જે કામ થઈ રહ્યું છે એ ગોંડલ શું છે એ દેખાઈ રહ્યું છે.
જેણે હુમલો કર્યો છે પોલીસ એની અટકાયત કરશે કે
તો હવે પોલીસને ખબર, પોલીસ કરશે કે નહીં કરે. Okay, thank you.
Prarthna Sandesh ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.